હું Doctor Deval N Vora, Professor and H O D in Dermat Department in M P Shah Medical College, Jamnagar. અત્યારે ખાસ એ વાત મારે જણાવવાની છે કે અમારે ત્યાં એક પોરબંદરથી ટ્રાન્સફર થઈને વીસ વર્ષની દીકરી, જે પોરબંદરના ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી જામનગર અમારા ડિપાર્ટમેન્ટમાં આવેલ હતી, જે એસજે સિન્ડ્રોમ નામના રોગથી પીડાતી હતી, જે અત્યંત જીવલેણ બીમારી છે. અને અહીંયા આવ્યા પછી એને એનાથી પણ વધારે જે ટોક્સિક એપિડર્મલ નેક્રોલાઇસિસ છે, એનાથી પણ વધારે જીવલેણ બીમારી છે, એમાં એનું રૂપાંતરણ થઈ ગયું હતું. પછી ત્યારે એ ટોક્સિક એપિડર્મલ નેક્રોલાઇસિસમાં એંસી ટકા ચામડી નીકળી જાય છે, એટલે એમાંથી એને સેપ્ટિસેમિયા થવાના ચાન્સીસ પૂરેપૂરા રહે છે અને એનાથી મોસ્ટલી એટી પર્સન્ટ મોર્ટાલિટી હોય છે કે જેમાં વ્યક્તિના ડેથ થતા હોય છે. પણ અમારા ડૉક્ટરોની મહેનત, મારા માર્ગદર્શન હેઠળ અમારા જે સહાયક છે ડૉક્ટર કઝોમી, એસઆર છે ડૉક્ટર ઋતુ, માનસી, રવિન્દ્ર, દેવે દેવાંગ અને એ બધાના મૃણાલી અને અમારા જુનિયર રેસિડન્ટો કે જેના ચોવીસ કલાક જોયા વગર એની સારવાર કરે છે અને એને અત્યંત ખરાબ કે જે મોઢામાં પણ આ રોગ ફેલાતો હોય છે કે જેમાં એને મોઢામાં ચાંદા પડતા હોય છે, એને ખાવામાં પણ તકલીફ પડતી હોય છે, પાણી પીવામાં પણ તકલીફ પડતી હોય છે, પ્લસ એને આંખ આંખમાં પણ સાવ દેખાતું બંધ થઈ જાય છે, આંખમાં પણ એને આ રોગ ફેલાતો જોવા મળે છે. અને એમાં એના એમાંથી એને અમે ઊભી કરેલ છે અને એને નવું જીવન મળેલ છે. એમાં અમારા નર્સિંગ સ્ટાફ છે એનો પણ બહુ ખૂબ જ અગત્યનો ફાળો છે. તેમજ અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે કે જેને અમને બહુ મોંઘી મોંઘી દવાઓ, જે આઈવી ઇમ્યુનોગ્લોબ્યુલિન નામની જે દવા છે, સાયક્લોસ્પોરિન નામની દવા છે, જે અમને પહોંચાડેલ હતી. Plus medicine department, ophthalmo department and psychiatric ડિપાર્ટમેન્ટનો પણ આમાં બહુ મોટો રોલ છે. અત્યારે અમારી દીકરી અમારી સામે બેઠેલ છે અને એને અત્યારે એને એક નવું જીવન મળેલ છે. તો જે આ જે રોગ છે, જે એપિલેપ્સીની જે દવા આવે છે, જે કાર્બામાઝેપાઇન ડ્રગ્સ છે, એનાથી આ રોગ મોસ્ટલી જોવા મળતો હોય છે. તો અમારે ખાસ એ જ કહેવાનું છે કે જે પણ આ દવા કાર્બામાઝેપિન નામની દવા છે એ કોઈ પણ ડૉક્ટરના માર્ગદર્શન વગર લેવી નહીં અને ડૉક્ટરોએ પણ આ દવા આપવામાં ખૂબ જ તકેદારી રાખવી એ જરૂરી છે. એટલે ખાસ અમારો હેતુ મેઇન આ જ છે કે કાર્બામાઝેપિન નામની ડ્રગ્સથી આવો જીવલેણ રોગ થઈ શકે છે.